સંતરામપુર નગરમાં આગામી ધાર્મિક તહેવારોના સંદર્ભમાં કાયદો અને વ્યવસ્થા જળવાય અને શાંતિ જળવાય તે હેતુથી મહીસાગર જિલ્લા એસપી જયદીપ સિંહ જાડેજા તથા ડીવાયએસપી વળવી સાહેબની અધ્યક્ષતામાં સંતરામપુર નગરમાં ફ્લેગ માર્ચ યોજાઈ. તો પ્રાપ્ત વિગત અનુસાર, સંતરામપુર નગરમાં આગામી ધાર્મિક તહેવારોના સંદર્ભમાં કાયદો અને વ્યવસ્થા જળવાય ને શાંતિ જળવાય તે હેતુથી આજરોજ મહીસાગર જિલ્લાના જિલ્લા પોલીસ અધિક્ષકની સૂચના અને માર્ગદર્શન હેઠળ સંતરામપુર નગરમાં મહીસાગર જિલ્લા એસપી શ્રી જયદીપસિંહ જાડેજા સાહેબ અને ડીવાયએસપી વળવી સાહેબ, સંતરામપુર પોલીસ સ્ટેશન ઇન્સ્પેક્ટર શ્રી કે ડિંડોર સાહેબ, પોલીસ સ્ટેશન સબ ઇન્સ્પેક્ટર કરસન માલીવાડ અને વરિયા સાહેબ તથા મહીસાગર જિલ્લાના પોલીસ વિભાગના સંલગ્ન ખાતાના અધિકારીઓ અને કર્મચારીઓ તથા મહીસાગર જિલ્લા સંતરામપુર પોલીસ સ્ટાફ સાથે મોટી સંખ્યામાં એક ફ્લેગ માર્ચ સંતરામપુર નગરમાં યોજવામાં આવી હતી. આ ફ્લેગ માર્ચ સંતરામપુર પોલીસ મથકેથી મેઇન બજાર થઈને, નવા બજાર થઈને, ગોધરા વાગોળ ચોકડીથી બસ સ્ટેશન થઈને, ભોઈવાડા થઈને પરત આવી હતી. રિપોર્ટર સલમાન મોરાવાલા, જય ન્યૂઝ, સંતરામપુર.